નમસ્કાર મિત્રો, સ્વાસ્થ્ય બુકના આ ખૂબ જ ખાસ વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, જેમ જેમ ઠંડી હવા ધીમે ધીમે ચારે દિશાઓમાં વહેવા લાગે છે, વૃક્ષોની ડાળીઓ હલવા લાગે છે અને આકાશમાં હળવું ઝાકળ દેખાય છે, તેમ તેમ એવો અહેસાસ થવા લાગે છે કે શિયાળાની સાચી ઋતુ આવી ગઈ છે. દિવસો ખૂબ ટૂંકા અને રાત લાંબી થવા લાગે છે. સવારે મોડેથી પ્રકાશ થાય છે અને સાંજે જલ્દી અંધારું થઈ જાય છે. આ સમયે ગામની ગલીઓથી લઈને શહેરની ઝગમગતી સડકો સુધી એક ખૂબ જ મીઠી અને દિલને ખુશ કરી દેનારી સુગંધ ફેલાઈ જાય છે. આ એ જ સુગંધ છે જે તલમાંથી બનેલી સ્વાદિષ્ટ અને લઝીઝ વસ્તુઓમાંથી આવે છે. દુકાનોના કાચના કાઉન્ટરો પર તલની ગજક, તલની પટ્ટી, સફેદ રેવડી અને તલના લાડુ આ રીતે સજાવેલા હોય છે કે જોનાર રોકાઈ જવા મજબૂર થઈ જાય છે. ઠંડી ધૂપમાં બેસીને અથવા શિયાળાની સાંજે પરિવાર સાથે આ પરંપરાગત મીઠાઈઓ ખાવાની જે મજા છે તે બીજી કોઈ વસ્તુમાં નથી મળતી. અને સ્વાદ એવો કે મન થાય કે એકવાર ફરીથી લેવાય. બાળકોથી લઈને મોટા સુધી બધા જ તેને શોખથી ખાય છે અને ઘણા લોકો તો તેને દર અઠવાડિયે ખરીદી લાવે છે, કારણ કે આ ઋતુ જ તલની મીઠાઈઓની હોય છે અને તેનો સ્વાદ મનને ખેંચી લે છે. પરંતુ મિત્રો, તલને લઈને લોકોના મનમાં ઘણી બધી ગેરમાન્યતાઓ પણ ફેલાયેલી છે. કોઈ કહે છે કે તલ ખૂબ ગરમ હોય છે, કોઈ બોલે છે કે તેનાથી શરીરનું વજન વધે છે અને કેટલાક લોકો તો એવો પણ દાવો કરે છે કે દરેક વ્યક્તિ તલ ખાઈ શકતું નથી અને તે બધાના શરીરને અનુકૂળ નથી આવતું. વાસ્તવિકતા એ છે કે આ વાતોનો પાકો પુરાવો હજી સુધી કોઈની પાસે નથી. મોટાભાગની વાતો માત્ર પેઢી દર પેઢી સાંભળતા સાચી લાગવા માંડે છે અને લોકો તેને માની લે છે. તેથી આજે હું ખૂબ જ સરળ અને સમજવામાં સરળ ભાષામાં તમને જણાવવાનો છું કે સાચી હકીકત શું છે અને તલ આપણા શરીર માટે કેટલો અમૂલ્ય અને શક્તિશાળી ખોરાક છે. મારા પ્રિય મિત્રો, તલ મુખ્યત્વે ત્રણ અલગ અલગ પ્રકારના જોવા મળે છે. પહેલો છે કાળા તલ, જેનો રંગ એકદમ કાળો દેખાય છે અને જેની સુગંધ પણ તીવ્ર હોય છે. બીજો છે સફેદ તલ, જેનો રંગ આછો અને ચમકદાર હોય છે અને સ્વાદ પણ થોડો અલગ હોય છે. ત્રીજો છે લાલ, એટલે કે આછા ભૂરા રંગવાળા તલ, જે દેખાવમાં થોડા નિસ્તેજ લાગે છે અને સામાન્ય રીતે ઓછા વપરાય છે. હવે સવાલ એ ઊભો થાય છે કે આમાંથી સૌથી વધુ શક્તિ અને સૌથી વધુ ફાયદાકારક કોણ છે? તો તેનો સીધો અને સચોટ જવાબ છે કાળા તલ. કારણ કે કાળા તલમાં સૌથી વધુ પોષણ, મિનરલ્સ અને ઔષધીય ગુણધર્મો હોય છે, જે શરીરને અદ્ભુત શક્તિ આપે છે. સફેદ તલ પણ સ્વાસ્થ્ય માટે ખૂબ સારા માનવામાં આવે છે અને તેમાં પણ ભરપૂર પોષક તત્વો હોય છે. બસ તેમનો પ્રભાવ કાળા તલની સરખામણીમાં થોડો હળવો માનવામાં આવ્યો છે.
જ્યારે જે લાલ અથવા ભૂરા રંગના તલ હોય છે તેને આયુર્વેદમાં સૌથી ઓછી શક્તિવાળા અને સૌથી હળવા પ્રભાવવાળા માનવામાં આવ્યા છે, કારણ કે તેની અંદર ઔષધીય તત્વોની માત્રા ઓછી હોય છે. આ જ કારણ છે કે જ્યારે પણ કોઈ આયુર્વેદિક દવાની વાત આવે છે તો મોટાભાગના વૈદ્યો ફક્ત કાળા અથવા સફેદ તલના ઉપયોગની જ સલાહ આપે છે, જેથી શરીરને પૂરો ફાયદો મળી શકે. આયુર્વેદમાં કાળા તલ શરીરને બળ આપનાર, ઊર્જા વધારનાર અને અનેક રોગોને દૂર ભગાડનાર માનવામાં આવ્યા છે. સફેદ તલ પણ ઘણા ઉપયોગી હોય છે, પણ તેમનો પ્રભાવ થોડો ઓછો રહે છે. તેથી આજની અમારી આ વાતમાં જે પણ ફાયદા જણાવવામાં આવશે તે ફક્ત કાળા અને સફેદ તલ સાથે જોડાયેલા હશે, જેથી તમે સાચા પ્રકારની પસંદગી કરી શકો. બસ ધ્યાનમાં રાખવાની એક જ વાત છે કે તલને યોગ્ય રીતે, યોગ્ય સમયે અને યોગ્ય માત્રામાં ખાવામાં આવે, જેથી આખા શરીરને તેનાથી લાભ મળે અને કોઈ પણ તકલીફ ન થાય. હવે તમે પોતે જ વિચારી જુઓ કે તમે કેટલી વાર બદામ, કાજુ, અખરોટ અને કિસમિસને સુપરફૂડ સમજીને ખાધા હશે અને વિચાર્યું હશે કે આ જ સૌથી વધુ શક્તિ આપે છે. પરંતુ હકીકત એ છે કે તલ આ બધા મેવા કરતાં પણ અનેક ગણા વધુ પૌષ્ટિક અને શક્તિશાળી હોય છે. આ સાંભળીને તમને થોડું વિચિત્ર પણ લાગી શકે છે, પરંતુ જ્યારે તમે તેની પાછળના કારણો જાણશો ત્યારે વિશ્વાસ પણ કરશો અને તેને તમારી દૈનિક જીવનમાં જરૂર સામેલ કરવા માંગશો. સૌપ્રથમ વાત કરીએ તલની ઊર્જા આપવાની ક્ષમતાની, કારણ કે શરીરને ચલાવવા માટે ઊર્જા સૌથી વધુ જરૂરી હોય છે. તલમાં કુદરતી ઊર્જા એટલી વધારે હોય છે કે જો કોઈ વ્યક્તિ સો ગ્રામ તલ ખાઈ લે તો માત્ર તેનાથી લગભગ પાંચસો તોતેર કિલો કેલરી ઊર્જા મળી જાય છે. એટલે કે આપણા શરીરને જે તાકાત આખા દિવસમાં કામ કરવા માટે જોઈએ હોય છે તેનો ચોથો ભાગ માત્ર સો ગ્રામ તલથી પૂરો થઈ જાય છે. અને આ કોઈ દવા, કોઈ પ્રોટીન પાવડર કે સપ્લિમેન્ટ વગર મળી રહે છે. જો આપણે તેની સરખામણી દૂધ સાથે કરીને જોઈએ તો ખબર પડશે કે તલ દૂધની સરખામણીમાં લગભગ ચૌદ ગણી વધુ શક્તિ આપે છે. એટલે કે જો તમે રોજ એક કપ દૂધ પીઓ તો જેટલી ઊર્જા તમને મળે છે તેટલી ઊર્જા તલ તમને ચૌદ ગણા વધારે આપી દે છે. કિસમિસ સાથે સરખામણી કરીએ તો તલ લગભગ બમણી શક્તિ આપે છે. અને વાત કરીએ કાજુની, તો તલ કાજુ જેટલું જ શક્તિશાળી હોય છે, પણ કિંમતના હિસાબે ખૂબ જ સસ્તું અને બજેટ ફ્રેન્ડલી હોય છે, જેનાથી તેને ખરીદવું અને ખાવું સામાન્ય લોકો માટે પણ સરળ બની જાય છે. હવે આવીએ ડાયાબિટીસ એટલે કે સુગરવાળા લોકોની સૌથી મોટી ચિંતા પર. ઘણીવાર મધુમેહના દર્દીઓ ડરે છે કે ક્યાંક તલ ખાવાથી સુગર ન વધી જાય, પરંતુ તેનું બિલકુલ ઊંધું સત્ય છે. તલ ડાયાબિટીસવાળા લોકો માટે અત્યંત ફાયદાકારક અને સુરક્ષિત માનવામાં આવ્યું છે, કારણ કે તલમાં કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ ખૂબ ઓછું હોય છે અને પ્રોટીનનું પ્રમાણ ઘણું વધારે હોય છે. તેથી સુગરના દર્દીઓ તેને રોજ પોતાના ભોજનમાં કોઈ પણ ડર વગર સામેલ કરી શકે છે અને શરીરને સારી હેલ્થ આપી શકે છે. આની સાથે જ તલમાં એક ખાસ તત્વ જોવા મળે છે, જેને ઇનોસિટોલ કહેવામાં આવે છે.
આ તત્વ શરીરમાં બ્લડ શુગર લેવલને નિયંત્રણમાં રાખે છે અને તેને અચાનક ઉપર કે નીચે જવાથી રોકે છે, જે મધુમેહના દર્દીઓ માટે સૌથી વધુ જરૂરી હોય છે. એટલું જ નહીં, તલનું તેલ પણ ઘણું અસરકારક હોય છે, કારણ કે તે ખાલી પેટે પણ બ્લડ શુગરને ઘટાડવાની ક્ષમતા ધરાવે છે, જે સામાન્ય રીતે કોઈ બીજી કુદરતી વસ્તુથી શક્ય નથી હોતું. આ જ કારણે કહેવાય છે કે ડાયાબિટીસવાળા લોકો માટે તલ અને તલનું તેલ કોઈ દવા કરતાં ઓછું નથી. હવે હું તમને શરીરમાં કોલેસ્ટ્રોલ સાથે જોડાયેલી ખૂબ જ મહત્વપૂર્ણ કામની અને સમજવામાં સરળ માહિતી આપવા માંગુ છું. જે લોકોના શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલનું સ્તર સામાન્ય કરતાં વધુ વધી જાય છે અને હૃદય પર વધારાનું દબાણ પડવા લાગે છે, તેમના માટે તલ કોઈ કુદરતી ઔષધિ કે ઈશ્વરના આશીર્વાદથી ઓછું માનવામાં આવતું નથી, કારણ કે તલમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ બિલકુલ શૂન્ય હોય છે. એટલે કે તેમાં કોઈ પણ પ્રકારની એવી ચરબી નથી હોતી જે હૃદય પર નુકસાનકારક અસર કરી શકે. આ ઉપરાંત તલના તેલમાં જે ચરબી જોવા મળે છે તે અનસેચ્યુરેટેડ ફેટ, અસંતૃપ્ત ચરબી કહેવાય છે, જે હૃદયને મજબૂત કરનારી અને શરીર માટે હેલ્ધી માનવામાં આવી છે. આ ખાસ ચરબી શરીરમાં જમા થયેલા ખરાબ કોલેસ્ટ્રોલ એટલે કે એલડીએલને ઘટાડવાનું કામ કરે છે અને સારા કોલેસ્ટ્રોલ એટલે કે એચડીએલને વધારવામાં મદદ કરે છે. જ્યારે આ સંતુલન શરીરમાં યોગ્ય બનેલું રહે છે, તો હૃદયની કાર્યક્ષમતા બહેતર રહે છે, હૃદય સુધી લોહીનો સંચાર સરળતાથી થાય છે, બ્લડ પ્રેશર સામાન્ય સ્તરે બનેલું રહે છે અને હાર્ટ એટેક, સ્ટ્રોક જેવી ગંભીર સમસ્યાઓનું જોખમ ઘણું ઘટી જાય છે. આથી હૃદયના સ્વાસ્થ્યનું ધ્યાન રાખનારાઓ માટે તલ અને તલનું તેલ બંને ખૂબ જ જરૂરી છે. જે લોકો વધારે વજન અથવા સ્થૂળતા, ઓબેસિટીની સમસ્યાથી પરેશાન છે, તેમના માટે પણ તલનું નિયમિત સેવન ખૂબ લાભદાયી માનવામાં આવ્યું છે. તલની અંદર ફાઇબર એટલે કે રેસા ઘણો વધારે પ્રમાણમાં જોવા મળે છે. જો તેની સરખામણી કાજુ સાથે કરવામાં આવે તો તલમાં લગભગ ચાર ગણું વધારે ફાઇબર હાજર હોય છે. આ જ ફાઇબર શરીરની પાચન ક્રિયાને સુચારુ બનાવે છે, પેટ સાફ રાખવામાં મદદ કરે છે અને શરીરમાં જમા થયેલી વધારાની ચરબીને ઘટાડવામાં સહાયક થાય છે. તલના તેલમાં બે મહત્વપૂર્ણ સંયોજનો, કમ્પાઉન્ડ્સ જોવા મળે છે, જેના નામ છે સેસમોલ અને સેસમિન, જે શરીરના મેટાબોલિઝમ એટલે કે આંતરિક કાર્યગતિને ઝડપી બનાવે છે અને જમા થયેલી ચરબીને ધીમે ધીમે ઓગાળવામાં મદદ કરે છે. આ રીતે તલ વજન નિયંત્રણનો ખૂબ શક્તિશાળી અને કુદરતી ઉપાય છે. આપણા દેશમાં જૂના સમયના લોકો, જેમ કે દાદા દાદી અને નાના નાની, પોતાના રોજિંદા ભોજનમાં તલ અને તલનું તેલ જરૂર સામેલ કરતા હતા. આ જ કારણે તેમને ન તો ડાયાબિટીસની ફરિયાદ રહેતી હતી, ન કોલેસ્ટ્રોલ વધતું હતું અને ન તો સ્થૂળતા તેમના પર હાવી થતી હતી. પરંતુ જેમ જેમ આધુનિક જીવનશૈલીએ ઘરોમાં જગ્યા બનાવી, તેમ તેમ લોકો પરંપરાગત ભોજનથી દૂર જવા લાગ્યા અને તેની જગ્યા રિફાઇન્ડ તેલ, પ્રોસેસ્ડ ફૂડ અને ભેળસેળવાળી વસ્તુઓએ લઈ લીધી. આ બદલાતા ખોરાક સાથે અનેક આધુનિક બીમારીઓ પણ જીવનનો ભાગ બનતી ચાલી ગઈ, જેનાથી હવે બચવું મુશ્કેલ લાગે છે.
હવે ચાલો તલની અંદર રહેલા મહત્વપૂર્ણ પોષક તત્વોને સમજી લઈએ અને જાણી લઈએ કે તેમનું શું કામ હોય છે. સૌથી પહેલા વાત કરીએ આયર્નની, જે શરીરમાં લોહી બનાવવાનું મુખ્ય તત્વ છે. તલમાં આયર્નની માત્રા એટલી વધારે છે કે જો આપણે રોજિંદા ખોરાકમાંથી સરખામણી કરીએ તો સો ગ્રામ તલ ખાવાથી શરીરને લગભગ એકસો બાર ટકા આયર્ન મળી જાય છે. આ માત્રા એટલી જબરદસ્ત હોય છે કે બદામની સરખામણીમાં તલમાં લગભગ ચાર ગણું વધારે આયર્ન જોવા મળે છે. આથી તલને લોહી વધારવા, હિમોગ્લોબિનની ઉણપ દૂર કરવા અને શરીરમાં ઊર્જા વધારનારા ખાદ્ય પદાર્થોમાં સૌથી ઉપર રાખવામાં આવે છે. મધુમેહ એટલે કે ડાયાબિટીસવાળા લોકો માટે આ આયર્ન વધુ ફાયદાકારક સાબિત થાય છે, કારણ કે આયર્ન શરીરમાં હાજર વધારાની સુગરને ઉર્જામાં બદલવામાં મહત્વ ધરાવે છે. જો કોઈ વ્યક્તિને પગમાં અથવા હાથમાં વારંવાર ઝણઝણાટી થાય અથવા કોઈ ભાગમાં સુન્નતા, નમ્બનેસ અનુભવાતી રહે, તો તે શરીરમાં વાત દોષ વધવાનો સંકેત માનવામાં આવે છે. ઘણા લોકો જણાવે છે કે તેમના મોંમાં વારંવાર કડવાશ, બિટર ટેસ્ટ ઇન માઉથ અનુભવાય છે. આ પણ એ વાતનો સંકેત છે કે શરીરની અંદર વાત દોષ અસંતુલિત થઈને નર્વ સિસ્ટમને પ્રભાવિત કરી રહ્યો છે. જો કોઈને પેશાબથી જોડાયેલી તકલીફો હોય, જેમ કે વારંવાર પેશાબ આવવાની સમસ્યા, પેશાબ કરતી વખતે બળતરા થવી અથવા પેશાબ યોગ્ય રીતે ન નીકળવો, તો તે પણ વાત દોષ સાથે જોડાયેલું માનવામાં આવે છે. આયુર્વેદ અને નાડીશાસ્ત્ર અનુસાર વાત દોષ વધવાથી શરીરમાં લગભગ એંસી પ્રકારની બીમારીઓ ઉત્પન્ન થઈ શકે છે, પરંતુ જો તલનું સેવન રોજિંદા કરવામાં આવે તો આ દોષ ધીમે ધીમે સંતુલિત થવા લાગે છે અને શરીરને રાહત મળવા લાગે છે. તલની વિશેષતા એ છે કે તે શરીરમાં વાત, પિત્ત અને કફ ત્રણેયને સંતુલિત રાખવાની ક્ષમતા ધરાવે છે, ખાસ કરીને વાત દોષને. આ જ કારણ છે કે ભલે કોઈ યુવાન હોય, વૃદ્ધ હોય, સ્ત્રી હોય કે પુરુષ, દરેક વ્યક્તિએ શિયાળાના મહિનામાં તલ જરૂર ખાવા જોઈએ. શિયાળામાં શરીરની પાચન શક્તિ એટલે કે ડાયજેસ્ટિવ ફાયર ખૂબ મજબૂત રહે છે અને તે સમયે તલ ખાવાથી શરીરને મહત્તમ લાભ મળે છે. આધુનિક મેડિકલ સાયન્સ પણ હવે એ માની ચૂક્યું છે કે તલમાં રહેલો ફાઇબર વજન ઘટાડવામાં અને પાચન સુધારવામાં ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. જ્યારે આયુર્વેદ આનાથી એક ડગલું આગળ જઈને એ સમજાવે છે કે જ્યારે શરીરમાં ચરબી અને મેદ વધુ જમા થવા લાગે છે ત્યારે સ્થૂળતા વધે છે. તલનું નિયમિત સેવન આ જમા થયેલી ચરબીને ધીમે ધીમે ઘટાડે છે, પાચનને ઝડપી બનાવે છે અને શરીરને ખોરાકમાંથી ઊર્જા લેવાની ક્ષમતા વધારે છે. શરીર હળવું અનુભવાય છે, ચપળતા વધે છે અને આળસ ઓછો થાય છે. તલ પાચન અગ્નિને પ્રજ્વલિત કરે છે, જેનાથી શરીરની ઊર્જા યોગ્ય દિશામાં ઉપયોગ થાય છે. પેશાબથી જોડાયેલી કેટલીક અન્ય સમસ્યાઓમાં પણ તલ અત્યંત અસરકારક માનવામાં આવ્યા છે, જેમ કે નાના બાળકોમાં રાત્રે પથારી ભીની કરવાની આદત, બેડ વેટિંગ હોય છે. આવા બાળકોને તલ ખવડાવવા અથવા તલના લાડુ આપવા ખૂબ સરળ અને ઘરેલું ઉપાય છે. એ જ રીતે ડાયાબિટીસથી પરેશાન લોકોમાં પણ વારંવાર પેશાબ આવવાની તકલીફ રહે છે અને તેનાથી શરીરની ઊર્જા સતત ઓછી થતી રહે છે.
આવા સમયે તલનું સેવન શરીરની અંદર ઊર્જા જાળવી રાખે છે અને બ્લડ શુગર લેવલને સંતુલિત રાખવામાં મદદ કરે છે. હવે જો શરીરની નબળાઈની વાત કરીએ, પછી ભલે તે નબળાઈ સ્નાયુઓમાં હોય, હાડકામાં હોય અથવા આખું શરીર હંમેશા થાકેલું, ભારે ભારે, સુસ્ત અને આળસુ અનુભવે, તો આયુર્વેદમાં આ ખૂબ જ સ્પષ્ટ રીતે લખેલું છે કે તલ એવો અનમોલ આહાર છે જે આખા તન અને મનમાં બળ, ઊર્જા અને જીવનશક્તિ ભરી દે છે. તલ માત્ર બાહ્ય શરીરને જ નથી સંભાળતું, પણ અંદરની દરેક કોશિકાને નવી જાન, સ્થિરતા અને શક્તિ પ્રદાન કરે છે. તે ધીમે ધીમે શરીરમાં ખોવાયેલી તાકાત પાછી લાવે છે અને માણસને ફરીથી ચપળ, મજબૂત અને સ્વસ્થ અનુભવ કરાવે છે. બાળકો માટે તો તલ કોઈ સુપરફૂડની જેમ છે, કારણ કે તેમનું શરીર અને મગજ સતત વિકાસ કરી રહ્યું હોય છે. આ અવસ્થામાં તેમના શરીરને વધુ ઊર્જા, પોષણ અને સપોર્ટની જરૂર હોય છે. તલ બાળકોના હાડકાને મજબૂત બનાવે છે, તેમના મગજને તીવ્ર બનાવે છે અને તેમની ઇમ્યુનિટી એટલે કે રોગો સામે લડવાની ક્ષમતા વધારે છે. જ્યારે યુવાન પુરુષો અને સ્ત્રીઓ પોતાના ભોજનમાં તલને સામેલ કરી લે તો તેમની થાક દૂર થાય છે, શરીરમાં જે નબળાઈ અનુભવાય છે તે ધીમે ધીમે ગાયબ થવા લાગે છે અને મનમાં નવી તાજગી અને ઉત્સાહ ભરાઈ જાય છે. ખાસ કરીને પુરુષો માટે તલને શક્તિ વધારનાર અને વીર્યની ગુણવત્તા તથા માત્રામાં સુધારો કરનાર માનવામાં આવ્યા છે, જેનાથી આત્મવિશ્વાસ અને શારીરિક ક્ષમતા બંનેમાં વધારો થાય છે. વૃદ્ધો માટે તલ કોઈ અમૃત સમાન માનવામાં આવ્યું છે. ખાસ કરીને ઠંડીના મહિનામાં જ્યારે હાડકાં સખત થવા લાગે છે, જકડન વધી જાય છે અને સાંધા હલાવવાથી દુખાવો અનુભવાય છે, ત્યારે તલ શરીરને અંદરથી ગરમી આપે છે અને હાડકાને તાકાત પહોંચાડે છે. ઉંમર વધવાની સાથે સ્નાયુઓમાં શિથિલતા આવવા લાગે છે અને અનેક પ્રકારની શારીરિક તકલીફો ઘેરી વળે છે. આવા સમયે તલનું સેવન અને તલના તેલની નિયમિત માલિશ મળીને શરીરને ખૂબ મોટી રાહત આપે છે અને ઉંમર વધ્યા પછી પણ ચુસ્તી જાળવી રાખવી સરળ બનાવી દે છે. સ્ત્રીઓ માટે પણ તલ કોઈ વરદાન જેવું છે. તે માત્ર શરીરને પોષણ જ નથી આપતું, પણ હોર્મોનલ બેલેન્સને પણ યોગ્ય રાખે છે. પીરિયડ્સ એટલે કે માસિક ધર્મ સાથે જોડાયેલી સમસ્યાઓ, જેમ કે માસિક ધર્મ સમયસર ન આવવું, ખૂબ વધારે દુખાવો થવો, ખૂબ વધારે કે ખૂબ ઓછો રક્તસ્રાવ થવો અને ઓવરીમાં સોજો કે દુખાવો અનુભવવો, આ બધામાં તલ કુદરતી રીતે રાહત આપે છે. ઘણી સ્ત્રીઓને સફેદ સ્ત્રાવ એટલે કે લ્યુકોરિયાની સમસ્યા રહે છે, જેનાથી શરીરમાં નબળાઈ વધી જાય છે. તલ આવા કિસ્સાઓમાં ગર્ભાશયને મજબૂત બનાવે છે અને શરીરમાં પોષણની ઉણપને પૂરી કરે છે. તલ શરીરને માત્ર શક્તિ જ નથી આપતું, પણ આંખોની રોશનીને પણ બહેતર કરે છે અને દાંત તથા હાડકાને મજબૂત બનાવે છે. તલની અંદર હાજર તત્વો ત્વચાને યુવાન અને ચમકદાર બનાવી રાખે છે, જેને આજની મેડિકલ ભાષામાં એન્ટી એજિંગ પ્રોપર્ટીઝ કહેવામાં આવે છે. જે લોકો નિયમિતપણે તલ ખાય છે તેમની સ્કિનમાં હેલ્ધી ગ્લો આવે છે, ચહેરા પર જલ્દી કરચલીઓ પડતી નથી અને તેઓ પોતાની ઉંમર કરતાં ઓછા દેખાય છે.
હવે વાત કરીએ કે તલનું સેવન કેવી રીતે કરવામાં આવે, જેથી તેનો પૂરો ફાયદો શરીર સુધી પહોંચે. શિયાળામાં તલ અને ગોળમાંથી બનેલી વસ્તુઓ જેમ કે તલની પટ્ટી, ગજક, રેવડી અને તલના લાડુ ખાવા સૌથી સરળ અને સ્વાદિષ્ટ રીત છે. પરંતુ જો કોઈને સુગર એટલે કે ડાયાબિટીસની સમસ્યા હોય અને તે ગોળ ન ખાઈ શકે, તો તે તલને હળવા શેકીને એક એરટાઇટ ડબ્બામાં ભરી લે અને દરરોજ સવારે ખાલી પેટે એક કે બે ચમચી તલ સીધા ચાવીને ખાઈ લે અથવા તો નવશેકા પાણી સાથે લઈ લે. તેનાથી પાચન પણ સુધરે છે અને શરીરને તરત ઊર્જા પણ મળે છે. જો કોઈને તલનું તેલ પીવું પસંદ ન હોય, તો તે તલને પીસીને તેની ઉપર થોડું મીઠું કે ઘરના સામાન્ય મસાલા ભેળવીને ખાઈ શકે છે. રોજિંદા રસોઈમાં તલના તેલનો ઉપયોગ ભોજન રાંધવામાં, દાળ કે શાકમાં વઘાર લગાવવામાં અને રોટલી કે પરાઠા શેકવામાં પણ કરી શકાય છે. તેને નિયમિત ઉપયોગ કરવાથી સ્થૂળતા નિયંત્રિત રહે છે, બ્લડ પ્રેશર સંતુલનમાં રહે છે અને ખરાબ કોલેસ્ટ્રોલ પણ નીચે આવે છે. જે લોકોને સાંધાનો દુખાવો, સ્નાયુઓમાં ખેંચાણ કે જકડન અનુભવાય છે, તેમણે તલના તેલની માલિશ રોજ કરવી જોઈએ. હળવા હાથે માલિશ કરવાથી લોહીનો સંચાર યોગ્ય થાય છે, ગરમી ઉત્પન્ન થાય છે અને દુખાવામાં ધીમે ધીમે ખૂબ આરામ મળે છે. આ રીતે આ તેલ હાડકાં, નસો અને સ્નાયુઓ માટે એક મજબૂત ટોનિકની જેમ કામ કરે છે. જો જોવામાં આવે તો તલ ખરેખર એક એવું વરદાન છે જે શરીરને અંદરથી મજબૂત બનાવે છે, બીમારીઓથી બચાવે છે અને આજીવન યુવાની જાળવી રાખવામાં મદદ કરે છે. આ નાની વસ્તુ સ્વાસ્થ્ય, સુંદરતા, શક્તિ અને લાંબા આયુષ્યનો સંગમ છે. અંતમાં એક જરૂરી સાવધાની ધ્યાનમાં રાખો. જો કોઈ મહિલા ગર્ભવતી હોય તો તેણે વધારે માત્રામાં તલનું સેવન ન કરવું જોઈએ, કારણ કે વધુ માત્રા શરીરમાં ગરમી વધારી શકે છે. આથી ગર્ભાવસ્થામાં તલને ડોક્ટર અથવા કોઈ યોગ્ય આયુર્વેદિક વૈદ્યની સલાહ લઈને જ ખાવા જોઈએ. તો મિત્રો, આ હતા તલના અદ્ભુત રહસ્યો અને અનંત ફાયદાઓ. હવે જ્યારે તમને ખબર પડી ગઈ છે કે આ નાનું બીજ કેટલું મોટું ખજાનો છે, તો તેને તમારા જીવનનો ભાગ બનાવો અને જુઓ કે કેવી રીતે તે તમારી સેહત, તમારી શક્તિ અને તમારી સુંદરતાને લાંબા સમય સુધી ચમકદાર જાળવી રાખે છે. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો તેને જરૂર લાઇક કરો, તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો, જેથી તમને આ જ પ્રકારની વધુ હેલ્થ સંબંધિત જાણકારી મળતી રહે.